ફાઇનલી આપણે વાડીએ પગી ગયા છીએ. અહીંયા છે તો અમારી આ જૂની જ વાડી, અમે વચમાં મેક દીધી હતી કારણ કે પરિસ્થિતિના હિસાબે. જાજી વાડી છે એટલે પહોંચ નથી થઈ એટલે મેક દીધી હતી. અત્યારે વાડી છે ઊભી છે, કપા ઊભો છે આમાં, આ સાઈડે કપા છે. આપણે આવે છે સણ્યા એટલે છે આગળ કપાસ છે, બીજા લોકો વાવેલો છે એનો. કેળો બહુ ખરાબ છે, કેમ કે આગળથી આવ્યા ત્યાં
આ વીણી લીધા લાગે.
ગાડી કેમ કે માણ માણ આવે એમ છે. અહીંયા સ્નેહ કરવાના છે
નકર આપણે ભીણમાં ચડી જઈએ.
તે વીણવાના જ હોય ને, વીણું આવ્યા તો વીણવાના જ હોય, એમ એમ નહીં વીણવાના. એ વાલા મિત્રો, આ હાટીકા છે આ વીણવાના છે અમારે આવડા, કેમ કે આ પાણી જ્યારે હાલે ને કેરામાં ત્યારે આ નડે, એટલે જો આમાં છે ને એ વીણવાના છે આ અમારે.
ખપાળા એમ પેલું પડે. તું ઈ કેરો લઈ લે, તું ઈ પાળો લઈ લે એમાં.
એટલે તમે આવ્યા છો વાડીએ અને અમારું એ મકસદ છે, એ મકસદ આજે અમારે પૂરું કરવાનું છે. હજી માણસો આવે છે અમારે, એટલે મારો પપ્પાની ઈ જ છે, બીજા દાડિયા તો નથી. વિડીયોમાં બન્યા રહેજો ને વિડીયોમાં જોતા રહેજો. હવે હાટીકા છે એ અમારે વીણવાના છે, કેમ કે આ પાણી આ રોકાયાના હિસાબે એટલે આમ બે કામ થાય, એમ કે આ બાળવાનું પણ કામ આવી જાય. એટલે અહીંયા બીજાના ઘઉં પણ ઊભા છે. હાઠિયું આમાં વેરાણી છે બહુ કટકા, હા બહુ વીણવું પડે, કેમ કે પાણીમાં પછી નડે આ, એના કારણે અત્યારે વીણવું પડે. આગળ આ લોકો હવાનું કામ કરી છે.
હું કહું છું એવું
10 વાગી જાય, ચા નાસ્તો થઈ ગયો છે. ત્યારે
ગુલામ માસીને ગામ લગ્ન કરવા.
હજી બાકી છે
ચા નાસ્તો કરવા આવી ગયા છે. બપોર સુધી વાર. ગાઈસ, હું આવી ગયો છું પાણી ભરવા અહીંયા, કે હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે પહેલાં તો મોટર ચાલુ કરવી જોઈએ. હા તે ન કરે, હાલ ઠીકું લેવું પડે, હેન્ડ કરી નાખશે. હા એ પાત નથી કરીશું. થઈ ગયું છે ચાલુ, ફટાફટ ભરી લઈએ, જમવાનો ટાઈમ થઈ ગયો.
હા, ભરાઈને થઈ ગયું કમ્પ્લીટ.
થોડીક ઓલા ભાઈ માથાકૂટ કરો મને મારે રાખવું તો રાખો, કહું છે. પેલા હું થોડો ખાવ પછી હું બોલું.
હા તો.